નમસ્કાર. આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે LRD ભરતીની પાર્ટ એ પરીક્ષા વિશે જે અ, કેટલીક વાતો ચાલી રહી છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા.
હા, આપણી પાસે જે માહિતી છે એમાં આ પરીક્ષામાં કથિત ગેરરીતિઓ, જેને કેટલાક લોકો કૌભાંડ પણ કહી રહ્યા છે, એની આસપાસ જે અનિશ્ચિતતા છે અને ખાસ કરીને ઓનલાઈન જે ચર્ચાઓ ચાલી રહી છે એના પર ધ્યાન દોરવામાં આવ્યું છે.
બરાબર.
તો આપણો હેતુ એ છે કે આ સ્ત્રોતના આધારે પરિસ્થિતિને સમજવાનો પ્રયત્ન કરીએ.
બિલકુલ. અને જુઓ, આ સ્ત્રોતનો મુખ્ય ભાર એ વાત પર છે કે અ, પરીક્ષા પ્રક્રિયા વિશે જે વાતો ફેલાઈ રહી છે ઓનલાઈન અને જે ખરેખર પુષ્ટિ થયેલી હકીકતો છે, એ બંને વચ્ચેનો તફાવત સમજવો બહુ જરૂરી છે.
હા
આપણી પાસે જે માહિતી છે એ આ જ મુદ્દા પર વારંવાર ભાર મૂકે છે.
હા, અને કદાચ સૌથી પહેલો અને મહત્વનો મુદ્દો જે આ સ્ત્રોતમાંથી સામે આવે છે તે એ છે કે અ, અત્યાર સુધી LRD પરીક્ષાના પાર્ટ Aમાં કોઈ કૌભાંડ થયું હોય એવી કોઈ સત્તાવાર સરકારી પુષ્ટિ નથી. કોઈ પુરાવા આધારિત કાર્યવાહી શરૂ થઈ હોય એવું પણ મતલબ કે નથી. જે પણ ચર્ચા છે એ મોટે ભાગે ઓનલાઈન જ દેખાય છે.
અને અહીંથી જ વાત થોડી you know વધુ રસપ્રદ બને છે. સ્ત્રોત ધ્યાન દોરે છે કે અમુક યુટ્યુબ ચેનલો છે જે કોઈ નક્કર પુરાવા રજૂ કર્યા વગર જ ગંભીર દાવાઓ કરી રહી છે.
હા અચ્છા.
અને સ્ત્રોત મુજબ આની પાછળના ઈરાદા પણ કદાચ, એટલે એવું લાગે છે કે વધુ વ્યૂઝ મેળવવા હોય, સબસ્ક્રાઇબર્સ વધારવા હોય
હા હા
અથવા જે ઉમેદવારો ગુસ્સામાં છે, નિરાશ છે, એમનું ધ્યાન ખેંચવા માટે.
હમ.
અને પેલું બ્રેકિંગ ન્યૂઝ, પેપર ફૂટ્યું, મોટો ખુલાસો જેવા ક્લિક બેટ ટાઇટલનો ઉપયોગ કરવો.
એટલે કે અ, માહિતીની સત્યતા કરતાં ધ્યાન ખેંચવાની વાત વધુ છે, સ્ત્રોત એવું કહેવા માંગે છે.
હા, સ્ત્રોત એ જ દિશામાં ઇશારો કરે છે. એ જણાવે છે કે આવી ઓનલાઈન ગતિવિધિઓ ઘણીવાર અ, પુરાવા કરતાં લોકોની લાગણીઓ અને પ્લેટફોર્મ પર એન્ગેજમેન્ટ વધારવા પર વધુ કેન્દ્રિત હોય છે.
હમ આની સાથે પેલો પ્રોવિઝનલ આન્સર કીનો મુદ્દો પણ જોડાયેલો છે ને? સ્ત્રોત એના પર પણ પ્રકાશ પાડે છે?
હા, બરાબર.
સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે ઉમેદવારો પાસેથી વાંધા અરજીઓ મંગાવ્યા પછી પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવી એ તો ભરતી પ્રક્રિયાનો એક નિયમિત ભાગ છે, સ્ટેન્ડર્ડ પ્રોસેસ છે.
હા. બિલકુલ, એ કોઈ નવી વાત નથી.
એટલે એને સીધે સીધું કોઈ કૌભાંડ સાથે જોડી દેવું એ તો ઉતાવળ કહેવાય, સ્ત્રોત એવું કહે છે. આ ખરેખર પેલી પ્રક્રિયાની સમજ અને એના ખોટા અર્થઘટન વચ્ચેનો તફાવત બતાવે છે.
સાચી વાત. અને જો આને થોડા મોટા ચિત્રમાં જોઈએ તો સ્ત્રોત એ વાત પર ભાર મૂકે છે કે જે નિયમિત પ્રક્રિયાના પગલાં છે, જેમ કે આન્સર કી બહાર પાડવી, અને બીજી બાજુ ખરેખર સાબિત થયેલી ગેરરીતિઓ.
હા. હમ.
જેનો હાલ કોઈ પુરાવો નથી. આ બંને વચ્ચે ફરક કરવો જરૂરી છે.
બરાબર.
અહીં સ્ત્રોતનો મૂળ સંદેશ ફરીથી એ જ આવે છે કે એક તરફ સત્તાવાર પુરાવાનો અભાવ છે અને બીજી તરફ ઓનલાઈન દાવાઓનો શોરબકોર છે. આ ભેદ સમજવો ખરેખર મહત્વનો છે.
તો આ બધી વાત પરથી આપણે શું તારણ કાઢી શકીએ? મતલબ કે સ્ત્રોતમાંથી મુખ્ય વાત એ નીકળે છે કે ઓનલાઈન ભલે ગમે તેટલા દાવા થતા હોય, કૌભાંડ બાબતે કોઈ સત્તાવાર પુષ્ટિ નથી, કોઈ નક્કર પુરાવા નથી.
હમ ના, કંઈ નથી.
અને સ્ત્રોત એમ પણ સૂચવે છે કે આખી પરિસ્થિતિ થોડી ગૂંચવણભરી છે, એટલે કોઈ પણ નિર્ણય પર કૂદી પડવા કરતાં સત્તાવાર જાહેરાતની રાહ જોવી એ જ અ, સમજદારી ભર્યું છે.
અને આખી ચર્ચા છે ને, એ એક મહત્વનો પ્રશ્ન પણ ઊભો કરે છે, જે સીધો સ્ત્રોતમાંથી જ આવે છે.
કયો પ્રશ્ન?
કે જ્યારે પરીક્ષા જેવી સંવેદનશીલ બાબતો હોય અને ઓનલાઈન પ્લેટફોર્મ પર લોકોની લાગણીઓ અને એમનું એન્ગેજમેન્ટ you know માહિતીના પ્રસારને અસર કરતું હોય, ત્યારે સાચું શું છે અને ખાલી દાવા શું છે એ પારખવું કેટલું મુશ્કેલ બની શકે છે.
હા. બરાબર.
ખાસ કરીને જ્યારે એક બાજુ સત્તાવાર પ્રક્રિયાઓ ચાલતી હોય, જે કદાચ ધીમી લાગે લોકોને, અને બીજી તરફ લોકોની અધીરાઈ હોય, ઓનલાઈન વાતોનો ઝડપી પ્રવાહ હોય.
હા.
આવી સ્થિતિમાં વ્યક્તિઓ માહિતીનું વિવેકપૂર્ણ મૂલ્યાંકન કેવી રીતે કરી શકે? આ એક વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને? જે સ્ત્રોત આપણી સામે મૂકે છે.